નવસારી જિલ્લાની મહુવર ગ્રામ પંચાયત દ્વારા વર્ષ બે હજાર પચીસમાં ચોમાસું માથા ઉપર આવીને ઊભું છે, છતાં ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂનની હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. હાલ થોડા વર્ષોથી મહુવરના ઘણા વિસ્તારોમાં પાણીનો ભરાવો થાય છે. બજાર જેવા વિસ્તારમાં લોકોના ઘરોમાં ઘૂંટણસામ પાણી પસાર થાય છે. હાલની પરિસ્થિતિ જોઈ આ ચોમાસામાં પાણી ભરાઈ લોકોની માલ મિલકતને નુકસાન થવાની શક્યતા રહેલી છે અને જો આ પાણીને કારણે લોકોને જે નુકસાન થશે એના માટે જવાબદારી કોની રહેશે? જ્યારે આ બાબતે અમારા દ્વારા મહુવર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ડેનિસ વ્યાસનો સંપર્ક કરતા તેઓને આ બાબતે પ્રશ્ન પૂછતા એમણે એવો જવાબ આપ્યો કે ચૂંટાયેલા સભ્યો દ્વારા કામો કરવા દેવામાં નથી આવતા અને જો કામ કરવા જાય તો બિનજરૂરી દબાણ લાવવાનો પ્રયત્ન કરે છે. જો ચોમાસામાં પ્રી મોન્સૂન કાર્યવાહીના અભાવે જાહેર જનતાને કોઈ પણ નુકસાનની થશે તો જવાબદારી કોણ લેશે? તલાટી લેશે કે પંચાયતના હોદ્દેદારો લેશે? તલાટી દ્વારા જ્યારે વેરાની વસૂલાત કરવાની હતી ત્યારે ગ્રામ લોકોને બજારમાં લાઉડસ્પીકર લઈ અને મોટા બેનરો મારી અને મોબાઈલ ઉપર મેસેજ કરી કરીને વેરો ભરવા માટે દબાણ કરવામાં આવતું હતું. હવે જ્યારે આ જ પ્રજાને માટે કામ કરવાના આવે ત્યારે એકબીજા ઉપર ખોખો રમવામાં આવી રહી છે. વહેલી તકે તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા વિકાસ અધિકારી આ અંગે તાત્કાલિક પગલાં ભરે અને મહુવર મરોલી બજારની જનતાને આ ચોમાસામાં ડૂબવાથી બચાવે આવી ગ્રામ લોકો હાલ માંગ કરી રહ્યા છે.